હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઢાર રૂપિયાથી લઈ પાંચસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ છસો બાવીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ નવસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ઓગણપચાસ રૂપિયાથી લઈ ત્રણસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ ચૌદસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે છસો એકવીસ રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો અગિયાર રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો એંસી રૂપિયાથી લઈ પાંચસો આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે સાતસો પચીસ રૂપિયાથી લઈ આઠસો ચોત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બે હજાર સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ પચીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો છ રૂપિયાથી લઈ આઠસો તોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે ચારસો ઇઠ્ઠોતેર રૂપિયાથી લઈ આઠસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો સાઠ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે તેત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો સાઠ રૂપિયાથી લઈ સોળસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ ચાર હજાર નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે.
હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તો છ હજાર બસો રૂપિયાથી લઈ આઠ હજાર ચારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તો આઠસો રૂપિયાથી લઈ આઠસો એંસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.